બસ થી ખમા પ્લાસ આ કે જનજો બે પોલ બી સી પર મજા મું મજા ઓહ આ ન્યા ઓલી જો કુຊુએ મન દે કુຊુએ મું દે કેનન મું રૂ બંગ બા મજા નહી હો બંગ

મન મન યાર કઈ કઈ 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 મન મન યાર Hãy subscribe cho kênh Ghiền <coughs> Mì Gõ